માં સૌ પ્રથમવાર ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલમાં ઇન્ટરનેશનલ ઇનોવેટિવ એજ્યુકેશન કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. Amreli માં સૌ પ્રથમવાર ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલમાં ઇન્ટરનેશનલ ઇનોવેટિવ એજ્યુકેશન કોન્ફરન્સનું આયોજન થયું. આધુનિક સમયમાં વિદ્યાર્થીઓ દુનિયાના દરેક પ્રવાહો સાથે જોડાઈ વિદેશની એજ્યુકેશન સિસ્ટમને સમજી શકે તેવા હેતુ સાથે યુગાન્ડા, આફ્રિકા, સુદાન, કેન્યા, તાન્ઝાનિયા, ઝિમ્બાબ્વે જેવા અલગ અલગ છ દેશના લોકો ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલ કેમ્પસના મહેમાન બનેલા હતા અને આંતરરાષ્ટ્રીય કક્ષાની વિશેષ પરિષદ આયોજિત થયેલી હતી. અમરેલીના ઇતિહાસમાં પ્રથમ વખત થઈ રહેલ આ પહેલને બિરદાવવા ખૂબ મોટી સંખ્યામાં સમાજ શ્રેષ્ઠીઓ અને વાલીઓ ઉપસ્થિત રહેલા હતા.
Ready, start.
આજે ડૉક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલ ખાતે ઇન્ટરનેશનલ ઇનોવેટિવ એજ્યુકેશન કોન્ફરન્સ છે. આ કોન્ફરન્સની અંદર યુગાન્ડા, કેન્યા, તાન્ઝાનિયા, સાઉથ આફ્રિકા જેવા અલગ અલગ છ દેશોની અંદરથી રિસર્ચ સ્કોલરો આવેલા છે અને આપણા દેશની ઇકોસિસ્ટમ, એમના દેશની એજ્યુકેશન ઇકોસિસ્ટમ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરશે, વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરશે. આ પ્રકારની કોન્ફરન્સ, ઇન્ટરનેશનલ કક્ષાની કોન્ફરન્સ સમગ્ર amreli નહીં પરંતુ સૌરાષ્ટ્રમાં પ્રથમવાર થઈ રહી છે. એકબીજા દેશોની સંસ્કૃતિ જાણવાનો આપણને મોકો મળે, આપણી સંસ્કૃતિની અંદર શું સારું છે એમને કહેવાનો મોકો મળે અને વસુદેવ કુટુંબકમના માધ્યમથી જી ટ્વેન્ટીનું જે સરકારનું સપનું છે અને આ દેશનું સપનું છે એ પ્રમાણે આપણે એકબીજાના સારા વિચારોનું આદાન પ્રદાન કરીએ અને સમગ્ર amreli માટે અને ભારત માટે શું નવું કરી શકીએ તેવા વિચારોની ચર્ચા આજની કોન્ફરન્સની અંદર થશે. અને આ સમગ્ર ડેલિગેશન Amreliમાં કલામ કેમ્પસના આંગણે આવ્યો છે, તો સમગ્ર છ દેશોનો અને સ્પેશિયલી આફ્રિકા ખંડના અલગ અલગ છ કન્ટ્રીઓ આવ્યા છે, તો તેમનો આભાર વ્યક્ત કરે છે. ધન્યવાદ.